લા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવ. મિત્રો, આજે પંદરમી ઓગસ્ટ છે, તો બધા ભાઈઓને ખબર જ હશે કે સ્વતંત્ર દિવસ છે. તો ચાલો મિત્રો, આપણે નિશાળે પણ જઈશું ને તિરંગાને સલામ આપશું. બાકી આજે ભાઈ હાતમ પણ છે, એટલે આજે તહેવાર છે. તો આજે મિત્રો બધું છે ને ભાઈ, કાલ કાલનું રાંધેલું હોય ને એ બધું ખાવાનું હોય છે. આ રીતનું હોય. જો આ બધું છે ને કાલનું રાંધેલું છે.
વટાણા,
વટાણા, પછી આ શું છે, શક્કરપારા ને પૂરી.
શક્કરપારા, આ પૂરી.
આ રીતનું ભાઈ કાલે રાંધી ને અત્યારે ખાવાનું હોય. અત્યારે શું લે કાંઈ વસ્તુ ન રાંધવાનું હોય. તો ચાલો મિત્રો, પહેલા આપણે નિશાળે જઈ આવીએ. ઓગણ એંસી વર્ષ થઈ ગયા છે આપણે દેશને આઝાદ થતા હાજી મિત્રો. અને ચાલો હવે આપણી બાઇક લઈને નીકળીએ. તો ઝાઝાદી પછી આપણી બાઇક કાઢીએ. અને મિત્રો, આ વિડીયો પણ તમને ઝાઝાદી પછી વિડીયો દેખાણો હશે, કેમ કે હવેથી આપણે ડેલી બ્લોગ ચાલુ કરશું. ચોકલેટ ને પેકેટ. તો ચાલો હવે આપણે નિહારે જતા આવીએ.
ભાંગેલા તૂટેલા મોબાઈલ લાવો.
વાહ વાહ, ભાંગેલા તૂટેલા મોબાઈલ. એટલે હું કેટલા અમાર બધા કેટલા બધી પેડે જઈ લેતા હોય તો કઈ કઈ.
એક જે તમારે રમવાના થઈ ગયા છે.
હા છે, ખાલી કોમ્બા જ બદલાવાના છે.
અરે મારે તો બે કટકા હોય તો હાલે.
કેમ એટલે તમારે એને શું કરવાનું? બધા જેટલા મોબાઈલ છે લાવો તો ખોટા પેડે રહે. પ્રમાણે ભાવ હોય કે
સાદા મોબાઈલ નો નોખો ભાવ છે, મોટા મોબાઈલ નો નોખો ભાવ.
આ તો હાલે છે જ, ખાલી કોમ્બા બદલાવાના છે.
આપણે ચાલુ નથી જોતા ભાઈ, મારે ચાલુ હું લેતો નથી.
એવું
તમ તારે અહીં પસાટું લેવડાવી લેવડાવી નાખો.
કેટલા કેટલા કે આમાં બેટરી નાખવી પડે. આ કોમ્બો યાર તો કેટલા આમ કેટલા અંદાજ?
મારે બેટરી નથી નાખવી.
બેટરી નો ખાલી વાંધો
દોઢસો રૂપિયા આવશે.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
નહીં, રહેવા દે.
દોઢસો નું તો કવર નથી આવતું.
હા, સો રૂપિયા. આ ચાલુ જ છે, ખાલી મારા ભાઈ હું ચાલુ નથી માંગતો મારા બાપ. અહીં પસાટું લેવડાવ.
હાલો આપણે નિહારે પાછું ઓલું થઈ જાય. હાલે રીતે
હાલજો, મેં કીધું આનું કવર નું આવે દોઢસો માં.
ચાલુ નથી લે, હું ચાલુ નથી લેતો યાર.
અલા હા, સાદા હોય તો. હાલો હવે આપણે નિહારે જઈ આવીએ. તારે નિહાર નથી આવું?
Also known Bapu, father of nation.
આવી ગઈ છે ને અત્યારે આપણે નિહારેથી વહી આવ્યા છે. બાકી ચાલો જી ભાઈ, છોકરીની
गजब बेइज्जती है।
બનાવી લેવા દે બ્લોગ. તો ભાઈ અત્યારે આપણે ઉના જવાનું છે, મટકીને બધો સામાન લેવાનો છે. તો પહેલા તો આપણે લખી લઈએ, કેમ કે કઈ વસ્તુ ભૂલાય નહીં એની કારણે. તો ચાલો ભાઈ લખી લે. હાલ અક્ષય, જે લેવાનું છે ને એ બધું અમે પહેલા લખી લઈએ, પછી લઈ આવીએ. આજ લઈ આવીએ. તો અત્યારે મિત્રો હવે બે ગાડી લઈને જઈએ છે, તો સામાન લઈ આવીએ અત્યારે હવાનાપુરમાં, પાછું સાંજે ટાઈમ નહીં મળે એની હિસાબે. તો ચાલો હવે આપણે ગાડી લઈને નીકળીએ.
સાઈડ લઈ લેવે, ટ્રાફિક પણ થઈ ગઈ છે, તો પહેલા આપણે સાઈડ લઈ લઈએ. આ બે આવી ગયા છે ત્રણે ત્રણ. તો ચાલો હવે આપણે સાઈડ લઈ લઈએ. સામે જ મટકી છે. ઓય ના કા જાવ દસ લે ના રોકે, આપણે અહીં રોકી. હા, તો ચાલો અહીં પેલા આપણે ભાવ પૂછાવી લઈએ. મટકી પણ ચારી જ છે. હા, કેટલા વાળી છે? સો વાળી. વાંધો નહીં ભાઈ, સો વાળી છે. ચાલો હવે લઈ લઈએ આ મટકી. ડન. બીજી જોવું હોય તો જોજો. બીજી
લીક નથી, ખાલી જોઈ.
નહીં નહીં, બીજી લઈ લે. જોઈ તારું છે ને, આના જેવી બીજી દેખાડો. તો આપણે ફુગા પણ લેવાઈ ગયા છે, બે કલરના લીધા છે તિરંગાની. તો હવે શું બાકી છે? હુતરી બાકી છે ને? કા સુતરી હે એવું છે. તો ચાલો ભાઈ ગામમાંથી લઈ લઈએ. ચાલો આ પેકિંગ કરીને હવે આપણે ઘરે નીકળીએ. સુતરી મળી ગઈ છે, તો ચાલો લઈ લઈએ. એકસો ત્રીસ ભાઈ, આને એકસો ત્રીસ છે. હે એકસો ત્રીસ છે. દઈ દે દઈ દે. લાવો અમને તો કાંક દો. દસ આમાં ત્રણે ત્રણ જ લઈ લીધા. તમે કાંઈ લેવાનું નથી ને? તો હવે સીધા ભાઈ ઘરે જવાનું છે. હવે કાંઈ વસ્તુ નથી લેવાનું. જે સામાન લેવા હે હું લેવાનું છે?
નથી લેવાનું, હા, એકસો વીસ.
ફ્રૂટ લેવાનું છે ને? હા, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ લઈ લે. સામાન આવી ગયો છે, હવે ખાલી હાકર બાકી છે. તો આ બેને મોકલ્યા છે હાકર લેવા માટે. હવે આપણે જઈએ ઘેર જઈએ, એ લોકો દેલવાડાથી હાકર લઈ લે. સુપાલો લેવા માટે જાય છે. તો ચાલો મિત્રો, પેલા હવે જેટલો આસુપાલો લેવાનો છે ને એટલો લઈ લઈએ. તો ચલો નીકળીએ. શું થયું?
હેલો ભાઈ, તારા મારા હે
તારું મારેલું છે અહીંયા ભાઈ.
ફેંકી જાય, ફેંકી.
હવે આસુપાલો મળી ગયો છે. ચાલો આપણે હવે આમાંથી તોડી લઈએ પાન.
મારી ગેમ જાય હવે આને કરવા.
ચાલો કોણ ચડે?
હું પેલા ફીફા
એમ નહીં, આપણે આવી તો ગઈ યાર, પણ દાંતેડું કોઈ લેવા? જાઓ જાઓ, દાંતેડું લઈ આવો કઈ.
કાનુડો બનાવવાનો છે.
તેમ કે ભાઈ માં ચાલો
કાનુડો છે તો લઈ આવજો. કાનુડો છે.
ઘા સડી ગયો. ઓ લા, કોકની મેળીએ કોક ખીંજાયો તું આવી ગયો ભાઈ. હા તો કા બીજાની મેળીએ સડી ગયો.
એના ભાઈ પપ્પા લા સાહેબ,
હાલો હાલો હાલો.
મારે વિંદેર આવી ગયો સતો.
લા
આને અને મોડું બને નહીં.
હાલો પાડવા જ માંડો, જો આવાજ માંડો. હાલો હાલો વીણવા જ માંડો કાંઈ કા.
આજ તો વિજય મુસી. હા હાલે બસ. પેલા બોલો જ બંધ ભાઈ.
હા હો ભાઈ, અરે જેટલું મળે એટલું બધું લઈ લેવાનું છે. અરે તું જો ને આપણે ગેટ જોરદાર બનાવવાનું છે બહાર. આસુપાલો આપણે બે ત્રણ તો બાચકા ફુગાડી દીધા છે આપણે. અત્યારે આપણે જાય છે, હવે જોઈએ ઘટે તો પાછા તોડી જશું, બીજે નથી. તો ચાલો હવે આપણે જાય છે આસુપાલો લઈને. અલા બે ક્યારે ઉતરી ગયા કે?
પ્રિયા હારા ડિસ્કા કરે ડિસ્કા.
વાદોમાં વાદોમાં લાવે. અહીં ચાલો, આમ મસ્તી ચાલુ જ રહેશે. એટલો બધી ઢગલો થઈ ગયો છે તો પેલા આમાંથી કટકા કટકા કરવા પડીએ, તો કટકા કટકા કરી નાખીએ, કેમ કે મોટી મોટી દારૂ છે ને એની કારણે. એમ નહીં લા, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, જો એટલે એટલે કટકા કરવાના છે. હા જો એમ. હા તો હાલો સાકા લઈને કટકા કરવા માંડીએ. આપણે જાય છે મહાદેવના મંદિરે, કેમ કે ભાઈ ગોપી મંડળ આવ્યું છે ધૂન ગાવા માટે ને આપણું કામ પણ ચાલુ છે. કે ખબર છે કાલે આપણે જન્માષ્ટમી છે, એના હિસાબે આપણે આજે કમ્પ્લીટ કામ રાતે છે ને કરી નાખવાનું છે. તો ચાલો આપણે પેલા ગોપી મંડળ છે ને ધૂન ગાસ ને ના આપણે જઈ આવીએ. બધું લઈ લો. હાલ હાલો એ દીપી, હાલ હાલ, આમ આમ નાખો, અહીંયા અહીંયા અહીં લઈ લે, અહીંયા અહીં લેતો. એ એમાંથી વટમાં અહીંથી વટી જા ભાઈ. ભાઈ ઘટે જ લઈ આવવાનું છે. આવા દો, આવા દો, આવા દો. મોરો મોરો અહીં નાખી દે, બા મેકી દે, મેકી દે. હા આ સાઈડ બધી કોર બંધાઈ ગઈ તોરણ, બાકી આગળ બાકી છે. તો એના માટે અમે લેવા પાછા જાય છે, કેમ કે હસ્તા પણ ઘટીએ. હસ્તા તો આપણે બે ઠેકાણેથી લઈ આવશું, બાકી જો અહીંયા બાકી છે તો એટલું બાકી છે, તો એના માટે ચાલો લઈ આવીએ. હાલો હાલો પાછા યુદ્ધ યુદ્ધ કલ્યાણ. હાલ તો અમે લેતા આવીએ.
હાલો.
આસુ પાલો ગમે આ બધા રોકાજો. તે ધરાક નો ખવાય લે લે ધરાક લાગ.
જરાક ઓય રેવા.
ઓય ઓય, કોઈ વટવા નહીં દે હો અહીંથી હવે. તોરણ બંધાઈ ગયા છે, આ રીતના બંધાઈ ગયા છે શારીકોર બધી રીતના. તો ચાલો હવે આપણે અહીંયા લગાડી દઈએ. તો અહીંયા પહેલાં ખીલા મારવા પડીએ ને આ સાઈડ ખીલા મારવા પડીએ, એટલે વેસે વેસમાં આવી જશે આ રીતનું તોરણ વેસે વેસમાં. તો ચાલો ઉપર લગાડી દઈએ. જો ભાઈ ઉપર ચડ્યો છે, હોય આવ્યો મેં કે ને. તો ચાલો મિત્રો હવે તોરણ બાંધી લઈએ. એક સાઈડનું બાંધી દીધું છે ઉપર તોરણ. ને ભાઈ અહીંયા એટલો વજન છે ને હે તે નીચે જ રહી જાય છે. તો હવે એનું કંઈક કરશું. અહીંથી લીમડો છે ને ના બાંધી દઈશું ને અહીંથી પાછું ઉપર બાંધી દઈશું. જો હાથે અંબાઈ છે, હાથે હાથે આસ્તા ઉસુક બાકી છે. પછી આપણે ગેટ બનાવવા માટે જશું. તો પેલા આનું કમ્પ્લીટ કરીએ. એક ભાઈ શેડો છે ઉપર, નરિયા ઉપર શેડો છે, અમે બાંધીએ છીએ. તો ચાલો બાંધી દઈએ. આવા દો આવા દો. એક ભાઈ જો ના બાંધે છે મેળી ઉપર. આખી રાત થઈ જશે મને લાગે છે. પાના પાના આવી ગયા છે. તો હવે સામે ગેટ બનાવવાનો છે. હસ્તા હવે આ સાઈડ તોરણ બાકી છે. હવે અહીંથી એ સામે થાંભલો દેખાય ને ના સુધી આપણે નાખી દેવાના છે. તો હવે સમય થઈ ગયો છે આરતી કરવાનો. તો ચાલો હું મહાદેવના મંદિરે આપણે આરતી કરી આવીએ, પછી આપણે કામ કરશું. ત્યાં લગન આ લોકો કામ કરશે. તો અત્યારે ભાઈ બીજું તોરણ બને છે. હવે આપણે પહેલાં આરતી કરી આવીએ. લઈને આપણે વહી આવ્યા છે પાછા. આપણો મોબાઈલ ચાર્જિંગમાં હતો એટલે દેખાડીને બાંધવાનું કાર્યક્રમ ચાલુ છે. વાહ પૂરી વાહ, પૂરી કા ચડો છે. આપણે ઉપર ચડી ગયા છે. ઓહ દિવ્યાસ ભાઈ, દિવ્યાસ કે ભાઈ જો ટગની મારે છે. આવા દો આવા દો. તો સામે બાંધે છે. હા ભાઈ ટ્રેક્ટર કરે છે. અમારે પણ ફાયદો થઈ ગયો ને આ ભાઈને પણ ફાયદો થઈ ગયો. અમારે બેને ફાયદો થઈ ગયો છે. લા
આ તું તોડ તોડી કાઢે, ખેંચવામાં બધી નડીએ.
તોડીએ છે કેમ કે ભાઈ આપણે વેસમાં ગેટ જેવું બનાવી નાખ્યું છે, તો એમાં બાંધવાનું છે. બાકી સામેથી પણ તોડે છે, કેમ કે ભાઈ નાથી છે ને ઓલું બીજું આપણે બાંધ્યું છે ને એ કદાચ ને તૂટી જાય છે, એની હિસાબે આપણે બીજી કરતી બાંધી દેવાનું છે. આપણે ભાઈ કેટલા વાગ્યાના કામ કરીએ છીએ, જો પાંચ વાગ્યાના કરતા હોત ને તો અત્યારે લગભગ આખી રાત થઈ જાત. બાકી અત્યારે જો કામકાજ ચાલે છે, કયું છે. ચલો બાંધીએ. હે પૂરી વહેલા બાંધો હતી ને કે આખી રાત થઈ જશે. ચાલો બાંધીએ. ગેટ બનાવી નાખ્યો છે ને આમાં ભાઈ ફુગા મારવાના છે. ફુગા મારશું કેમ કે અત્યારે મિત્રો ફુગા મારશું તો સવારે છે ને ભાઈ બધા ફૂટી જાય એની કારણે. તો હવે આમાં ફુગા મારવાના છે. ભાઈ મિત્રો વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.